બનાસકાંઠા સ્થિત દાંતા ત્રિશુળિયા ઘાટ ખાતે સવારે બસમાં ભયંકર અકસ્માત થયો હતો. નડિયાદ, કઠલાલ તથા આજુબાજુના વિસ્તારમાં સાઠથી વધુ મુસાફરો અંબાજીના દર્શન કરી પરત ફરતા બસ પલટી ખાતા અકસ્માત થયો હતો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા ત્વરિત સમય સૂચકતા દાખવી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલે પ્રાથમિક સારવાર અપાઈ, જ્યારે બાવન જેટલા મુસાફરોને વધુ સારવાર માટે પાલનપુર હોસ્પિટલે ખસેડાયા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ દાંતા સ્થિત ત્રિશુળિયા ઘાટના અકસ્માત સ્થળની વિઝિટ લીધી હતી, જે બાદ તેઓએ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ગંભીર રીતે ઘવાયેલા મુસાફરોને મળ્યા હતા. જિલ્લા કલેક્ટરે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈને ગંભીર અકસ્માત બાબતે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ તકે જિલ્લા કલેક્ટરે કહ્યું કે તમામ ઘાયલ મુસાફરોની સ્થિતિ સ્ટેબલ છે. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે. જ્યારે આ અકસ્માતમાં બે પુરુષ, એક બાળક, કુલ મળીને ત્રણ લોકોનું નિધન થયું છે. આ અકસ્માત અંગે પોલીસ તપાસ ચલાવી રહી છે.
આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કઠલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા, ત્યારે ત્રિશુળિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી દાંતા ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા. બસમાં સાહીઠ કરતાં પણ વધારે મુસાફરો હતા. ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે બાવન જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા. હાલમાં જે બાવન ઇજાગ્રસ્તોમાંથી બે આઈસીયુમાં છે, બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર ખડે પગે છે. અકસ્માતમાં બે પુરુષ અને એક બેથી ત્રણ વર્ષનું બાળક એમ કુલ ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે. હાલમાં પોલીસ ઇન્વેસ્ટિગેશન એ સંદર્ભમાં ચાલી રહ્યું છે અને ત્યારબાદ પોલીસ તપાસ પૂર્ણ કર્યા બાદ આના ઉપર વધુ પ્રકાશ પાડી શકશે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.